હા, જય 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 દ્વારકાધીશ, જય ઠાકર. Breaking news dwarka today, આ બધા સમક્ષ લાઈવ જે દ્રશ્યો, દ્વારકાનો દરિયો બન્યો છે ગાંડો તૂર. દ્વારકાના દરિયામાં જોવા મળ્યો છે current. Breaking news dwarka today. સવારથી જ દ્વારકામાં મેઘરાજાનું આગમન અને ખાસ જે રીતના વરસતો વરસાદ અને આ બધા લાઈવ નિહારો છો મારી સાથે જે રીતના દ્રશ્યો. હાલ જ્યારે દ્વારકાની અંદર વાદળછાયું વાતાવરણ, જે રીતે ખંભાળિયાના ન્યૂઝ મળી રહ્યા છે, બારે મેઘ ખાંગા. ખાસ હું આપને દ્રશ્યો બતાવીશ કે અહીંયા પોલીસની ટીમ તૈનાત કરવામાં આવી છે, જે દ્વારકા ટુડે કેમેરામાં કેદ થઈ રહ્યા છે દ્રશ્યો. ખાસ જે અત્યારનો માહોલ છે દ્વારકાના દરિયામાં, જે રીતનો કરંટ છે એને જોવા માટે થઈ અને મોટી સંખ્યામાં અહીંયા લોકો આવી પહોંચ્યા છે. ખાસ જે રીતના દ્રશ્યો આ બધા સમક્ષ લાઈવ બતાવી રહ્યો છું. દ્વારકાના દરિયામાં જોવા મળ્યો છે કરંટ. dwarka today live છે વરસાદી માહોલ. તો જે રીતના હવામાન વિભાગની પણ આગાહી છે અને એવી પણ વાતો છે કે બપોર સુધીમાં દ્વારકામાં બારે મેઘ ખાંગા એટલે મેઘરાજાનું આગમન દ્વારકામાં થશે. તો સૌ મારી સાથે જોડાશે અને જે રીતના દ્રશ્યો હાલ જે કરંટ કેમેરામાં કેદ થઈ રહ્યો છે દ્વારકા ટુડેથી લાઈવ ઓમ ધોબાણી. તો આ બધાને રિક્વેસ્ટ છે મારી, like share and comment dwarka today. જે રીતના અહીંયા હું અવારનવાર કહેતો હોઉં છું કે આ જે છે એ ડેન્જર ઝોનથી જ આપણે લાઈવ બતાવતા હોઈએ છીએ. આવતા ટુરિસ્ટો છે એ અહીંયા દરિયાના મજા મોજાની મજા લે છે. પણ થોડા દિવસ પહેલા એવો પણ એક બનાવ બનેલો હતો કે જે દરિયાનું મોજું છે એ ખેંચી ગયું હતું. તો અહીંયા ચેતવીને રહેવું પડે છે. આ બધા સમક્ષ લાઈવ જે રીતના દ્રશ્યો આપ જોઈ શકો છો, અહીંયા જે રીતના મોજાને જોવા માટે થઈ અને કરંટ જોવા માટે થઈ અને જે રીતની ભીડ છે, જે રીતના દ્રશ્યો આ બધા સુધી લાઈવ છે. તો આ બધાને રિક્વેસ્ટ છે, જે રીતના દ્રશ્યો દ્વારકા ટુડે આમ લાઈવ જોવો છો, તો આ બધાને રિક્વેસ્ટ છે વધુમાં વધુ લાઈક શેર એન્ડ કોમેન્ટ. તો મારી સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે. સીએન બારાઈ, કિંજલ પટેલ, અશ્વિન પ્રજાપતિ, સ્નેહ પટેલ, આ બધા મારી સાથે જોડાયેલા છો. તો આ બધાને રિક્વેસ્ટ છે. ભાવેશ પરમાર. તો આ દ્રશ્યો છે આ બધા લાઈવ નિહારો છો. તો વધુમાં વધુ વિડીયોને શેર કરશો. નિકિતા વિરેમ પટેલ, રાજેશ ધોબી, જયદીપ રાજોલા, આપ કયા ગામથી જોઈ રહ્યા છો? આપના ગામમાં વરસાદ છે કે નહીં કોમેન્ટ જરૂર કરજો. વધુમાં વધુ વિડીયોને શેર કરશે. જે રીતના દ્વારકાના દરિયામાં જે કરંટ હાલ આપને બધાને જોવા મળશે.
દિનેશ કણજારિયા જામ ખંભાળિયાથી છે આપણી સાથે. શું છે વરસાદ છે કે નહીં જરૂર લખજો. હેમંત ગઢવી, અભિલાષ પારધી પણ આપણી સાથે જોડાયેલા છે. ચિરાગ ચાવડા, રણછોડ ગાંગલ, રમેશ આહિર, ઘણા બધા લોકો છે. અને દ્વારકાના દરિયામાં કરંટ, હું અવારનવાર જ્યારે મીડિયાથી લાઈવ હોઉં ત્યારે એક ચેલેન્જ આપતો હોઉં છું. અત્યારની ખાસ ચેલેન્જ કે ખાસ થોડીક ક્ષણો બાદ તમામ મીડિયા જે દ્વારકા ટુડેમાં દ્વારકાના દરિયાનો કરંટ બતાવ્યો છે એ નેશનલ સુધી નોંધ લેવાશે. આ કરંટની નોંધ તમામ મીડિયા થોડી ક્ષણો બાદ આપને જોવા મળશે. ઘણા ન્યૂઝપેપરોમાં પણ ફોટા જોવા મળશે. જે હાલ દ્વારકાના દ્રશ્યો છે, dwarka today સૌપ્રથમ કે કેમેરામાં કરી અને લાઈવ આપની સમક્ષ મૂક્યા છે. ખાસ અહીંયા ડેન્જર ઝોનના બોર્ડ છે. તંત્રએ પણ એલર્ટ થવું જોઈએ. જ્યારે વરસાદી માહોલ હોય અને દરિયો ગાંડો તૂર હોય તો લોકોને અવર જવર માટે પ્રતિબંધ કરવો જોઈએ. જે રીતના અહીંયા લોકો નાહી રહ્યા છે, ખાસ હું આપને બતાવીશ દ્રશ્યો કે જે રીતના સેલ્ફી લઈ રહ્યા છે. પણ જે રીતના આ દ્રશ્યોમાં એવું થાય છે કે જે એક જીવના જોખમે ચિરાગ ચાવડા કહી રહ્યા છે આણંદમાં નથી વરસાદ. નિકિતા વિરેન પટેલ, મહેન્દ્ર રાણા, નીરુભાઈ રબારી, ઘણા બધા લોકો છે મારી સાથે. અને ડેન્જર ઝોન જે અહીંયા છે ત્યાંથી આપ બધા સમક્ષ લાઈવ છે. અને ખાસ જે રીતના દ્રશ્યો થોડા દિવસો પહેલા જ આવી એક ચેતવણી જે ટ્વીટ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ધનરાજભાઈ નથવાણી દ્વારા કરવામાં આવી હતી, જે આપ જોઈ શકો છો જીવના જોખમે કેવી રીતે સેલ્ફી લેવામાં આવે છે. જે દ્રશ્યો અહીંયા આમાં જે દ્રશ્યો આપ બધા સમક્ષ લાઈવ બતાવીશ. અહીંયા કોઈ એલર્ટ નથી. જે રીતના દ્રશ્યો આ કેમેરામાં કેદ થઈ રહ્યા છે, આ જીવનું જોખમ કહેવાય. જે દ્રશ્યો આ બધા સુધી લાઈવ છે. dwarka today આ બધા સમક્ષ લાઈવ છે. અને આ જીવના જોખમે અહીંયા જે સેલ્ફી જે લેવાઈ રહી છે, ફોટોસ પડાઈ રહ્યા છે, તંત્ર અહીંયા એલર્ટ નથી. અહીંયા ભાઈ છે આપણી સાથે. ભાઈ, શું કહેશો, અહીંયા જીવના જોખમે તમે સેલ્ફી ફોટા પાડો છો? સેવાર છે અહીંયા જે રીતના કરંટ છે દરિયાના મોજામાં, આમાં જાય તો જવાબદાર કોણ? અહીંયા આવા બનાવ બનતા હોય છે. થોડા દિવસ પહેલા પણ બનાવ બનેલા છે. ડેડ બોડી ગોતવી એ મુશ્કેલ હોય છે. તો આપ જોઈ શકો છો જે રીતના દ્રશ્યો છે. મેં પહેલા જ કીધું હતું, જે આપ દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે અત્યારે.
તો આપ જોઈ શકો છો દ્વારકાના દરિયામાં જે રીતનો કરંટ dwarka today અને જે રીતના દ્રશ્યો જે આપણે ભાઈને પૂછ્યું, અહીંયા હવે જીવના જોખમે જે રીતના સ્નાન, આ જે મોજું છે એ ઉપર સુધી પણ પહોંચે એવી સંભાવના છે થોડી ક્ષણોમાં. અને જે રીતના દ્રશ્યો આ બધા સમક્ષ લાઈવ છે, મેં થોડી ક્ષણો પહેલા કીધું એવી જ રીતે અહીંયા ખાસ તમામ મીડિયા નોંધ લેશે એવું કીધું હતું. અહીંયા સંદેશના પ્રતિનિધિ અનિલભાઈ લાલ આવી ગયા છે, જે દ્વારકા પત્રકારના જિલ્લાના પ્રમુખ છે. ખાસ જે રીતના દ્રશ્યો આ બધા સુધી લાઈવ પહોંચાડું છું. ખાસ હું અનિલભાઈને આ એક પ્રશ્ન પૂછવા માંગીશ. અનિલભાઈ, આપણે વારંવાર આ દ્રશ્યો છે અહીંયા કેદ કરતા હોય છે, જે રીતના આ બેન જુઓ છો, મેં થોડી ક્ષણો પહેલા કીધું કે જીવના જોખમે સેલ્ફી લે છે, અહીંયા લોકો નાઈ રહ્યા છે, શું કહેશો આ બાબતે?
ખરેખર ખાસ વાત કરવામાં આવે તો તંત્રએ ખૂબ જ કાળજીપૂર્વક આવા સમયમાં પૂરેપૂરી સિક્યુરિટી રાખવી જોઈએ અને જે જ્યારે જ્યારે ગોમતીજીમાં કોઈ ઘટના બને છે ડૂબવાની, તો એ સમયે કોઈ હાજર નથી હોતું, તો અહીંયા ફાયર વિભાગના જે જવાનો છે તેમને તૈનાત કરવા જોઈએ અને એના સાધનો પણ રાખવા જોઈએ. અથવા તો કોઈ ટીમ હાજર નથી તો એવા દોરડા છે કે એવા બોયા છે કે એ સાધનો રાખી, જેથી કરીને અન્ય લોકો પણ આવા જે અંદર જતા હોય છે આવા રિસ્કી, એમનો બચાવ થઈ શકે.
ખાસ જે લોકો છે એ પોતાના જીવના જોખમે સેલ્ફી લઈ રહ્યા છે, એ બાબતે શું કહેશો?
જરૂર જરૂર જરૂરથી યાત્રિકો છે બહારથી આવે છે, એની મોજ માણતા હોય છે, એમને ખબર નથી હોતી કે આ દરિયામાં કરંટ કેટલો છે, મોજા ક્યાંથી ક્યાં લઈ જશે, પણ ક્યાંક ને ક્યાંક એની મોજ મસ્તીમાં આ જે દ્રશ્યો છે આપની સામે એ આનંદ માણતા હોય છે. એમને ખબર નથી કે કેટલા રિસ્કી હોય છે આ સેલ્ફી લેવાનું, ને જીવના જોખમે પોતે આ રિસ્કી લઈ રહ્યા છે.
તમે બેન જઈને સેલ્ફી લેવા ગયા હતા, શું લાગ્યું તમને, કેવું ફિલિંગ આવ્યું? જે એક
ફિલિંગ તો સારું આવ્યું, પણ ન જવાય આમાં. મને એટલી ખબર પડે, કારણ કે દરિયો હોય ને બહુ તુફાની હોય, કારણ કે વરસાદનું વાતાવરણ હોય ને એટલે ના ડર તો લાગતો હતો, પણ એમાં એવું હોય કે આમાં બહુ રિસ્ક વાળું કામ હોય, આમાં જવાય નહીં, કારણ કે દરિયો હોય ને બહુ ઝડપી આવે, ઝડપી આવે ને તો ગમે માણામાં પડીએ.
તો તમે જાતા હતા ત્યારે ડર નતો લાગતો? હવે જાશો પાછા સેલ્ફી?
ના, હવે નથી જવું, મને બીક લાગી ગઈ, હું પલળી ગઈ એટલે હવે નથી જવું મારે.
તો dwarka today આ બધા સમક્ષ લાઈવ છે. દ્વારકાના દરિયામાં જે રીતનો કરંટ અને હાલ વરસાદી માહોલ, થોડી ક્ષણોમાં ફરીવાર વરસાદ મેઘરાજાનું આગમન દ્વારકામાં થઈ શકે છે. જે રીતના દ્રશ્યો આપ નિહાળો છો, આપ જોઈ શકો છો dwarka today આપ જે અત્યારના લાઈવ દ્રશ્યો જે કેમેરામાં કેદ થઈ રહ્યા છે, અહીંયા જીવના જોખમે લોકો સ્નાન કરી રહ્યા છે. જે દ્રશ્યો dwarka today આ બધાને લાઈવ બતાવી રહ્યું છે. ખાસ દ્વારકાના દરિયામાં જે રીતનો કરંટ છે, breaking news dwarka today live છે અને વરસાદી માહોલ છે ત્યારે સૌને આ દ્રશ્યો આપના સુધી પહોંચાડીશ. જે ડેન્જર ઝોન છે, અહીંયા બોર્ડ મારવામાં આવ્યા છે તંત્ર દ્વારા, જે આપના સુધી લાઈવ બતાવી રહ્યું છે. જે રીતના દ્રશ્યો dwarka today આ બધા સમક્ષ લાઈવ અને ઘણા બધા લોકો છે. ભરત ઠાકોર ઘુમલીમાં વરસાદ છે એવું જણાવી રહ્યા છે. ખાસ જે રીતના દ્રશ્યો આ બધા સુધી લાઈવ છે. અમિત મોલિયા, આપ જોઈ શકો છો, જે મેં કીધું હતું ડેન્જર ઝોન, અને ડેન્જર ઝોનથી અત્યારે મેં કીધું હતું કે ઘાટ સુધી પાણી પહોંચશે. લોકોમાં ક્યાંક ને ક્યાંક ભયનો માહોલ લાગવા લાગ્યો છે. dwarka today આ બધા સુધી જે રીતના દ્રશ્યો હાલ લાઈવ બતાવી રહ્યું છે અને આપ જોઈ શકો છો dwarka today જે રીતના લાઈવ કર્યું અને તંત્ર પણ હાલ અત્યારે એલર્ટ બન્યું છે. પોલીસ અહીંયા પહોંચવા આવી છે. દ્વારકા ટુડેના દ્રશ્યો હાલ જે dwarka today અહેવાલનો પડઘો થોડીક ક્ષણો પહેલા જે લાઈવ થયું હતું અને અહીંયા પોલીસ બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો છે. દ્વારકા પીઆઈ ને ધ્યાને આવતા જે રીતના આપ દ્રશ્યો જોઈ શકો છો, જે અહીંયા પોલીસ જવાનો પહોંચી આવ્યા છે અને જે રીતના દ્રશ્યો ભરૂચમાં વરસાદ છે એવું સુરેશ પરમાર હાલ અમને જણાવી રહ્યા છે. અજય પ્રજાપતિ, ઘણા બધા લોકો લાઈવ છે અને થોડી ક્ષણોમાં dwarka today આ બધા સુધી જે દ્રશ્યો છે એ લાઈવ પહોંચાડશે. અને અને ખાસ જે રીતના દ્રશ્યો આ બધા સુધી dwarka today આપને બતાવી રહ્યું છે. ખાસ જે રીતના dwarka today આ બધા સુધી દ્રશ્યો હાલ આપને બતાવી રહ્યું છે. તો વધુમાં વધુ જે રીતના હાલ કરંટ આપને હું બતાવી રહ્યો છું. મારી સાથે અત્યારે એકસો પચાસ લોકો જોઈ રહ્યા છે. આશીષ ડાંગર, જામનગરમાં હતો વરસાદ સવારે. હસમુખભાઈ અજાણી, અલ્પેશ મિયાણી, સૌ લોકો વિડીયોને શેર કરશે. વધુમાં વધુ like, share and comment dwarka today. તો dwarka today થી ઓમ દોબાણી સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર, જય રાજાધિરાજ.